સાર્વત્રિક મેઘમહેરથી પશુડા ગામના તળાવો ઓગનતા વધામણા કરવામાં આવ્યા. કચ્છ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેરથી અનેક જળાશયોમાં નવા નીર આવ્યા છે. ડેમ તળાવ ઓગની જતા ગ્રામજનો ચૂંદડીને નારિયેલથી તળાવને વધાવી રહ્યા છે. પશુડા ગામના નજીક પાળ પાછળ આવેલું તળાવ ઓગની જતા પશુડા ગામના હરિભાઈ ઉદરિયા, ગોપાલભાઈ, અરજણભાઈ, દીપકભાઈ સહિતના ગ્રામજનો ચૂંદડી અને નારિયેલથી તળાવને ગ્રામજનોએ વાજતે ગાજતે તળાવના પાણીના વધામણા કર્યા હતા. સાંભળીએ તળાવના ઓગનતા ગ્રામજનોની ખુશી, જેઓ ખુશી વ્યક્ત કરતા મીડિયા સાથે વાત કરી હતી. Story report by Ranabhai Ahir, Bhachau.
Anjar તાલુકાના પશુડા ગામે આવેલો જે તળાવ છે, તળાવ ઓગણતા સમગ્ર ગામના લોકો અને યુવાનો આજે સવારે ચૂંદડી અને નારિયેલથી તળાવને વધાવવામાં આવ્યું હતું અને ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ કચ્છમાં સતત 4 દિવસથી પડી રહેલા વરસાદના કારણે ડેમો, જળાશય ઓગની ગયા છે, ત્યારે પશુડા ગામનું તળાવ ઓગણતા ગ્રામજનો ચૂંદડી અને નારિયેલથી વધાવવામાં આવ્યું હતું અને ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. આ તળાવને વધાવવા ગામના હરિભાઈ, દીપકભાઈ, અર્જણભાઈ, ગોપાલભાઈ સહિતના ગ્રામજનો તળાવને વધાવ્યું હતું.
પશુડા ગામે ગામની મોલ અને ગામનો તળાવ ઓગનતા ગામનો મોલ બહુ ખુશીમાં છે અને તળાવને વધારવામાં આવેલ છે. બસ.
જે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પસુડામાં પણ સારો એવો વરસાદના કારણે તળાવ ઓગની ગયો છે, ત્યારે ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે તળાવને વધાવવામાં આવ્યો.